ભરૂચમાં શહેર બી ડિવિઝન પોલીસના પીઆઈ અને પોલીસ સ્ટાફની પાણીપુરીવાળા ઉપર ભાઈગીરી, એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવા ભરૂચ જિલ્લા કલેક્ટરને રજૂઆત. ભરૂચ શહેરના મુસ્લિમ સોસાયટી નજીક પાણીપુરીની લારી ચલાવતા આદિવાસી યુવકને દબાણ હટાવવાના મામલે બી ડિવિઝન પોલીસ દ્વારા પૂછપરછમાં જ બેફામ ગાળો આપીને માર મારવાની ઘટનામાં આદિવાસી યુવકે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી છે અને એટ્રોસિટી મુજબ પીઆઈ સહિત પોલીસ સ્ટાફ સામે ફરિયાદ દાખલ કરવા લેખિત અરજી કરી છે. ભરૂચના લીંબુ છાપરી વિસ્તારમાં રહેતો વસાવા સંજય સુરેશના ભરૂચ શહેરના મુસ્લિમ સોસાયટી સામે પાણીપુરીની લારી ચલાવે છે, જેમાં તારીખ 13મી મે 2024ના રોજ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ સ્ટાફના માણસોએ આવીને લારી હટાવવાનું કહ્યું હતું, તો તું એ ઘરે ગેરકાયદેસર રીતે પતરાની દુકાન બનાવી છે અને હટાવવાનું કહીને પછી ગમે તેવી ભાષામાં ગાળો આપવા લાગ્યા હતા અને ત્યારબાદ મા બેન સમાનની ગાળો આપીને ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં લઈ ગયા હતા, જ્યાં પીઆઈ ફૂલતરિયા સહિત પોલીસ સ્ટાફના માણસો એવા શૈલેષભાઈ અને વિજયભાઈ ના હોય પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનાઓએ ચેમ્બરમાં લઈને માર માર્યો હતો. અમને કાયદો બતાવે છે, બે લુખાવે એટલે તો દાદા બની જાય છે, દાદાગીરી કરે છે, તને ખબર પડી દઈશું તેમ કહીને માર મારીને જાતિ અંગે પણ અપમાનજનક ગાળો આપી હતી. એટલો માર માર્યો હતો કે હોસ્પિટલમાં દાખલ થવાની ફરજ પડી હતી. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવાની ફરજ પડી હતી. ત્યારે પીઆઈ અને પોલીસ તરફે ધમકી આપી હતી કે બીજી વખત આ બાજુ દેખાયો તો તને મારી નાખીશું, નર્મદા નદીમાં નાખી દઈશું, કોઈને ખબર પણ નહીં પડે તે રીતે તારો નિકાલ કરી દઈશુંની વાત કરી હતી. એટલું જ નહીં પણ માર મારીને મારી પાસે કોરા કાગળ ઉપર સહીઓ કરાવી હતી. આમ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ અધિકારીઓ દ્વારા અને સ્ટાફ દ્વારા માર મારવાની ઘટનામાં હવે જિલ્લા પોલીસ વડાને વસાવા સંજય દ્વારા એટ્રોસિટી મુજબ ગુનો દાખલ કરીને ન્યાયની માંગણી કરી છે. Reporter Azhar Pathan, Satyanewsgujarat, Bharuch.